ઓમ શાંતિ. આજે આપણે ડ્રેગનનું શરબત બનાવીશું. એક મેં ડ્રેગન લીધું છે અને એક લીંબુ લીધું છે અને એક ગ્લાસ પાણી લીધું છે. આપણે શરબત બનાવવાનું છે એટલે પાણીમાં જ્યુસ નથી બનાવવાનું. જ્યુસ બનાવી તો આપણે દૂધનો ઉપયોગ કરવો પડે છે. મારે શરબત બનાવવાનું છે એટલે હું પાણીમાં બનાવું છું. ચાલો હવે આને છાલ ઉતારી અને બટકા કરી લઈશ અને એક લીંબુનો રસ કાઢી લઈશ. જો મેં આ એક ડ્રેગન લીધું છે, હવે એને હું લોટામાં લઈ લઈશ, કારણ કે બ્લેન્ડર ફેરવવાનું છે એટલા માટે. એમાં મેં એક લીંબુનો રસ નાખ્યો છે. હવે એમાં એક ગ્લાસ હું પાણી એડ કરીશ અને એક ચમચી સાકર નાખીશ. આ રીતે હવે આને આપણે બ્લેન્ડર ફેરવી લઈએ. જો આપણે મેં બ્લેન્ડર ફેરવી લીધું છે. આ આપણે ડ્રેગનનું શરબત તૈયાર છે. હવે એક ગ્લાસમાં હું ભગવાન માટે લઈ લઈશ. જો આ આપણે ડ્રેગનનું શરબત તૈયાર છે. ચાલો આપણે પહેલાં પરમાત્માને ધરી દઈશું. તમે પણ ભગવાનને ધરીને જ પીજો. ઓમ શાંતિ. તમે ચોક્કસ આવું શરબત બનાવજો, પછી મને કહેજો કેવું બન્યું એમ. ચાલો, ઓમ શાંતિ.